નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરતા હોય. ત્યારે મિત્રો આજે આપણે વાત કરીએ છીએ પ્રાકૃતિક કૃષિ, મલ્સિંગ અને મંડપ પદ્ધતિ. મિત્રો આ ત્રણેયનો સમન્વય એટલે અમારા પ્રગતિશીલ ખેડૂત કે જે એમણે જે છે આ ખેતી દ્વારા એક ખેડૂતોને એક નવો રાહ સીંધવાનું જે છે કામ કર્યું છે. મિત્રો આપણે બધા વાતો કરતા હોય અરે દવા ખાતર નાખ્યા વગરનું કાંઈ ન થાય, ત્યારે મિત્રો એક પણ વખત જે છે દવા અને ખાતર નાખ્યા વગર પણ જે છે એ સારામાં સારી રીતે ખેતી થઈ શકે અને સારામાં સારી રીતે જે છે ઉત્પાદન લઈ શકશે એવું જે છે એ આપણે ભાઈ પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય આપીને ત્યારબાદ જે છે આપણે આ પદ્ધતિ અપનાવી છે, પંચસ્તરી પદ્ધતિ છે, એક સાથે પાંચ જાતના જે છે એ શાકભાજી એટલે કે ટૂંકમાં શાકભાજીના પાકો વાવી અને તમે જે ખેતી કરી રહ્યા છો એના વિશે મારા ખેડૂત મિત્રોને વાત કરો. સાથે સાથે મંડપ જે છે તો મંડપ પદ્ધતિ શા માટે અને મંડપથી હું ફાયદો થવાનો છે, મલ્સિંગથી હું ફાયદો થવાનો છે અને સાથે સાથે આપણે જે પ્રાકૃતિક કૃષિ દ્વારા જે ગાયનું છાણ અને ગાયના ગોમૂત્રનો અર્ક દ્વારા જે તૈયાર કરવામાં આવેલા જે આપના જે પદ્ધતિ છે એનાથી હું ફાયદો થશે મારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારું નામ ગુણવંતભાઈ વસરામભાઈ લકડ, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર છે 9898191919. મારે આ આખું પ્રાકૃતિક મોડલ બનાવેલું છે, જેની અંદર હજી આ પ્રાકૃતિક મોડલ બનાવ્યું 25 દિવસ જ થયા છે.
બરોબર છે.
કોઈ એમ કહે ને કે પેસ્ટિસાઇડ વગર કે સેન્દ્રિય ખાતર વગર આ વસ્તુ ન બને કે ન થાય, તો એનું મોડલ તમે આ જોઈ શકો છો તમારી સામે.
હા હા, બરોબર.
અને એક બેડની અંદર 5 વસ્તુ વાવેલી છે કે જેને કહેવાય કે હા, કે જેને કહેવાય કે 5 વીઘા જમીન હોય તો એ 25 વીઘાનું ઉત્પાદન લઈ શકે.
એક બેડમાં પાંચ વસ્તુ આવેલી. હા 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 હા, બરોબર. 5 વીઘામાં 25 વીઘાનું ઉત્પાદન લઈ શકે એટલા માટે પાંચ વસ્તુ.
હા હા, અને એક ગાય હોય એટલે 5 વીઘામાં એનું ખાતર અને દવા બે બનાવી શકે છે.
હમ હમ હા હા, બરોબર છે. આની અંદર તમે કયા કયા શેનું શેનું વાવેતર કરેલું છે?
આમાં ટેટી છે, મરચી છે, ઘીસોડી છે, કાકડી છે, તરબૂચ છે.
ટેટી છે, મરચી છે, ઘીસોડી. હા હા, બરોબર. આની અંદર જે છે આ મલ્સિંગ કરવા પાછળનું આપનું કારણ શું?
મલ્ચિંગ કરવાનું પાછળનું કારણ સાહેબ એ છે કે ભાઈ આમાં છે ને ખળ વધારે હતું એટલા માટે મેં મલ્ચિંગ કર્યું.
હા હા હા, બરાબર.
બીજું કે અંદરના જે જમીનજન્ય જીવાણુ હોય એ મિત્ર જીવાણુ આપણા અંદર રહી શકે અને શત્રુને એ ખાઈ જાય એટલા માટે ભેજ જળવાઈ રહે, નિંદામણ ન થાય.
હા હા હા, હમ હમ, ભેજ જળવાય રે, નિંદામણ ન થાય, બરાબર, એટલા માટે એનો ઉપયોગ કરવામાં આવ્યો. આની અંદર જે છે એ કેટલા વીઘામાં આવી રીતનું અત્યારે આ ફાર્મ છે તમારું?
આ અત્યારે 5 વીઘામાં વાવેતર છે.
5 વીઘામાં આવી રીતનું આ શાકભાજીનું બધું જ વાવેતર કરેલું છે.
હા હા, અને ડાયરેક્ટ ઓર્ગેનિક પ્રાકૃતિક બનાવેલ છે.
હા હા
કોઈ એમ કહે કે પ્રાકૃતિક થાય નહીં, ઓર્ગેનિક ના થાય, તો એનું ઉદાહરણ હું આપવા એને માગું છું.
હા હા, આમાં તમે જે છે એ પાયાના ખાતર તરીકે શેનો ઉપયોગ કર્યો?
પાયાના ખાતર તરીકે કોઈ ખાતર નાખેલ નથી.
કોઈ ખાતર નહીં.
હા, અને આ અત્યારે
ગાયના જે અર્કનો અને ગૌમૂત્રનો અને ગાયના સાણનો ઉપયોગ તમે કરો છો તો એ કેવી રીતનો કરો છો અને કેટલા સમયે કરો છો?
એ ડાયરેક્ટ અમે કુંડ બનાવેલા છે.
હા,
કુંડની અંદર ગૌમૂત્ર, છાણ અને ઘાસ કે જે કચરો વધે એ નાખી દે છે ને એની અંદર પાણી એડ કરી દે છે.
હમ હમ, હા હા
પાણી અને એનું પાણી દર 2 દિવસે ગાળીને બીજા કુંડમાં લઈ લઈએ છીએ અને એ ડાયરેક્ટ દવાની તરીકે છંટકાવ કરીએ છીએ અને એના પાયા તરીકે આપણે ડ્રીપમાં ચડાવીએ છીએ.
હા હા બરોબર. હા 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 બરોબર છે. મિત્રો, આમાં તમે એકદમ તંદુરસ્ત છોડ જોઈ શકો કે આજે આ ટેટીની અંદર, કાકડીની અંદર કોઈ પણ પ્રકારની સફેદ માખી પણ તમને જોવા મળતી નથી.
કોઈ રોગ જ નહીં સાહેબ.
બરાબર
તમે એક પણ પાંદડું ખાયેલું જોયું કે ઈયળનું જોઈ નહીં શકો કે ચૂસિયા જીવાત પણ નહીં જોઈ શકો.
બરાબર છે. હવે લક્કડભાઈ, મારે તમને એ પૂછવું છે કે હાલો આ બધું તો તમે ઠીક, પણ આ મંડપ પદ્ધતિ જે છે એ ખેડૂતો માટે કેટલી ઉપયોગી થશે? મંડપ પદ્ધતિ તમે શા માટે અપનાવી?
મંડપ પદ્ધતિનું કારણ સાહેબ એ છે કે તમે એક બેડ હોય, કોઈ પાસે જમીન ઓછી છે, 5 વીઘા જમીન, પાણી પૂરતું છે, તો 5 વીઘા જમીનમાં એને ઉપજ લેવી છે તો 25 વીઘાની નથી લઈ શકતો.
હા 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 બરાબર.
તો એ 25 વીઘાની ઉપજ લેવા માટે આપણે મંડપ પદ્ધતિ અપનાવવી પડે છે કે કાકડી છે એ સાઈડના જે બેડ બેડની દિવાલ આપણે આ જારી કહી, એ જારીમાં ચડે છે અને ઉપર જે છે એ ઘીસોડી ચડી જાય, ટેટી વચ્ચે આવી જાય ને એની વચ્ચે મરચી થઈ જાય અને સાઈડમાં મકાઈ નાખી દે એટલે બીજા રોગ પણ એમાં આવતા નથી.
હા બરાબર. હમ હમ બરાબર. હા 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 હા
એટલે મકાઈ આપણે ગાયના ઘાસચારા માટે ઉપયોગ થઈ જાય.
બરાબર. આ બધું જે એક સાથે થઈ જાય.
હા,
આ મંડપમાં જે છે ખર્ચો કેવો થાય છે અને આ મંડપથી જે છે ઉત્પાદનમાં શું ફેર પડશે?
મંડપનો ખર્ચો સાહેબ વાંસ છે એ મારે સસ્તા આવેલા છે કે એક વાંસ 15 રૂપિયાનો નંગ આવેલો છે, એટલે મિનિમમ 15 હજારના વાંસ ગણો અને બાકી દોરી ગણો એટલે દોરી 20 હજારની દોરી ગણો, એટલે 30-40 હજારમાં મંડપ તૈયાર થઈ ગયા છે.
હમ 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 બરોબર છે. હમ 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 બરાબર. અને આ મંડપ કરવાથી ઉત્પાદનમાં શું ફેર દેખાશે?
ઉત્પાદનમાં ઘણો ફેર સાહેબ બતાવે.
એમ આપણે ઓપન.
એનું કારણ છે કે ઘીસોડી છે તો એ નીચે લટકતું રહે તો એ ઘીસોડાની સાઈઝ અને ઘીસોડું સારું બને છે.
હા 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 બરાબર.
અને ટેટી એટલે કાકડી છે તો કાકડીને પણ એની તંદુરસ્તી ને બીજું કે એની આપણે કહેવાય ને કે લંબાઈ સારી થાય છે.
હા હા બરાબર છે. પ્રાકૃતિક કૃષિની વાત કરવામાં આવે, આ બધું પ્રાકૃતિક કૃષિનું ઉત્પાદન કરશો ખરા, તો તમે વેચાણ ક્યાં કરશો?
સાહેબ, પ્રાકૃતિક કૃષિનું મારે વેચાણ મિનિમમ ઘર ઘર પહોંચાડવું છે, જેનો મારો આખો અત્યારે કોન્સેપ્ટ ઊભો કરું છું કે માણસોને પ્રાકૃતિક શું છે, ઝેરમુક્ત ખેતી શું છે, ઝેરમુક્ત ખાવાથી કેટલા ફાયદા છે, એનું આખું હું મોડલ અત્યારે ઊભું કરી રહ્યો છું કે પબ્લિકને હા સારું ખવડાવવું છે, બીજું કે ડૉક્ટરો પાસે જવું ન પડે અને એને ડાયરેક્ટ નિરોગી બને એ માટેનો મારો પ્રયાસ છે.
હા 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 બરાબર. હા બરાબર. હમ હમ બરાબર છે. સારું ખવડાવવું છે, દેખાડવું છે. હા હા બરોબર. મિત્રો, લકડભાઈ જે છે એ થોડા જ સમયની અંદર આ તૈયાર થશે ત્યારે રાજકોટના રાજકોટવાસીઓને પણ જે છે આ વસ્તુ જે છે ખાવા મળે એના માટેના એના પ્રયત્નો છે. સાથે સાથે એમનું રોડ ઉપર જ જે છે આ પ્રાકૃતિક ફાર્મ, બાલાજી પ્રાકૃતિક ફાર્મ આવ્યું છે, ત્યાં રોડ ઉપર જ જે છે સ્ટોલ દ્વારા એનું એ સીધું જ વેચાણ જે છે એ ફાર્મ કહેવાય ને કે ફાર્મથી સીધું કિચન સુધી, સીધા રસોડા સુધી પહોંચી જાય.
હા, હું ડાયરેક્ટ સાહેબ અત્યારે નવું ઉત્પાદન મારું પ્રોડક્ટ છાશ, દૂધ, ઘી, ગાયમાંથી, ગાયના દૂધમાંથી બનતી હમણાં આઈટમ જેને કહેવાય કે લચ્છીની બધું આપણે ડાયરેક્ટ કસ્ટમરને પહોંચે એ રીતની પ્રોવાઈડ કરવા આપણે અત્યારે તૈયારી કરી રહ્યા છીએ.
હા હા ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ ગુણવંતભાઈ લકડ દ્વારા જે છે કરવામાં આવી અને એનું મોડલ ફાર્મ મિત્રો સરદારની નજીક જ હાવ જે છે એ ભૂપગઢના રોડ ઉપર જે છે તળાવના કાંઠે, એટલે કે ટૂંકમાં સરદારથી જે છે એ ભૂપગઢવાળા રોડે 500 મીટરના જ અંતરે જે છે આવેલું છે.
તળાવના કાંઠે જ છે.
તમે પણ મિત્રો જે છે આવું ફાર્મનું શાકભાજી ખાવું હોય તો ચોક્કસ જે છે ત્યાં મુલાકાત લેજો અને તમારે મોડલ જોવું હોય જે ખેડૂત મિત્રોને એ પણ જે છે ત્યાં આવજો અને ત્યાં જ એનું રેસિડેન્ટ છે, અહીંના અહીંના જ રહેશે, અને ફોન કરીને આવજો. આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો.
9898191919.
મિત્રો, આ નંબર હાવ યાદ રહી જાય એવો પણ નંબર છે. તમે પણ જે છે એ મિત્રો ક્યારેક ભાવનગર બાજુ જતા હોય, એટલે કે ક્યારેક રાજકોટ જતા હોય, ભાવનગર જતા હોય, તો ચોક્કસ જે છે એ આ રોડ ઉપર જ ફાર્મ છે, તો ચોક્કસ મુલાકાત લેજો.
કોઈ પણ ખેડૂતને સાહેબ માહિતી જોતી હોય તો ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે.
મિત્રો, આ ખેડૂતની મહાનતા છે, કોઈને ક્યાંય સાનું સૂપું રાખવાનું નથી. જે છે એ આપણને મને ફાયદો છે તો મારા બીજા ખેડૂતને પણ ફાયદો થવો જોઈએ. ખેડૂત સુખી તો બધા સુખી ના અમારા જે સૂત્રને જે છે એ સાર્થક કરતા હોય એવું મિત્રો આપણે ખેડૂત મિત્રો દ્વારા જે છે એ જોવા મળી રહ્યું છે. ભાઈ ગુણવંતભાઈ, આપણે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણો સાહેબ આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.